તો ભાઈ, આજે લગ્નનો દિવસ હોય છે એ કહેવાય છે ને કે વર અને કન્યા બંને માટે ખાસ હોય છે. આમ તો જે આ બધી તૈયારી હોય છે, બધી આ જે પ્રસંગો હોય છે, એના ઓબ્વિયસલી ફોકસ તો એમના ઉપર જ જાય છે, એના માટે તો ખાસ હોય જ છે. બટ આપણે ધાર્મિક દ્રષ્ટિએ જોવા જઈએ ને તો ખાસ એટલા માટે કે આ એકમાત્ર દિવસ એવો છે જ્યાં કન્યાને સાક્ષાત લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે અને સામે સામે જે વર છે એને પણ ભગવાન શ્રી હરિનારાયણ એવા વિષ્ણુનું સ્વરૂપ આપવામાં આવે છે. એટલે જ તો જે આપણો લાડકવાઈના લગ્નોત્સવ છે એમાં જે કન્યાઓ છે તેને સાક્ષાત લક્ષ્મીનો અવતાર માની એમના લક્ષ્મી પૂજન તો કરવામાં આવે જ છે. ભાઈ, હવે એક વખત આપણે જે કન્યાઓને આટલું માનપાન આપતા હોઈએ છીએ, એમનું લક્ષ્મી પૂજન કરીએ છીએ અને એના માટે જ આ દરેક અવળું મોટું આયોજન છે તે કરવામાં આવે છે, તો એમાં આપણા જે વિષ્ણુ સમાન જે વરરાજા છે એ રહી જાય એવું તો બને જ નહીં. તો ચલો આપ સૌ સાથે મળીને નિહાળીએ આપણા જે નવે નવ વરરાજાઓ છે તેની ધમાકેદાર એન્ટ્રી.
पूरब में उदयगिरी पर्वत से पश्चिम में मालव समुद्र द्वीप तक, उत्तर में कुंतल और सामंत राज्य से दक्षिण में करतरी सूरणी कालकेय महारण्य तक शुभारंभ हो।
अलबेला सजन आयो रे, अलबेला सजन आयो रे, मोरा अति मन सुख पायो रे, अलबेला सजन आयो रे, मोरा अति मन सुख आयो रे। अंग सुगंधित मन आनंदित, अंग सुगंधित मन आनंदित, चहुर रंग बरसायो, चहुर रंग बरसायो।
તો જે રીતે મેં મારા પ્રીવિયસ વિડીયોમાં કહેલું એ પ્રમાણે આજે લગ્નનો દિવસ હોય છે એ વર અને કન્યા માટે તો ખાસ હોય જ છે, સાથે સાથે એના જે પરિવારજનો હોય છે એના માટે પણ ખાસ હોય છે. પણ આ બધામાં જે કહેવાય ને કે સૌથી અગત્યનો આ દિવસ જેના માટે હોય છે એ છે કન્યા માટે. કેમ કે આ એક એવો દિવસ હોય છે જેનાથી કહેવાય ને કે એનું જે આખું જીવન છે એ આવનારા સમયમાં બદલી જવાનું હોય છે. ખુદનું નામ, ખુદનું જે સરનેમ હોય છે એ સાથે ગોત્રથી લઈને કહેવાય ને કે એનું જે આખું જે જીવન છે તે બદલાઈ જવાનું હોય છે. અને કહેવાય ને કે એકદમ આમ અજબ, આમ એકદમ મિસ્ટીરિયસ ટાઈપની જે ફિલિંગ હોય છે એ એમની અંદર હોયેલી રહેલી હોય છે. એક વખત તો કહેવાય ને કે જે પોતાના બાળપણના જે કોડ હોય છે એ પૂરા કરવાનો એક અગત્યનો દિવસ આવી ગયો હોય છે, અને બીજી વખત તો એક મનમાં કહેવાય ને કે શબ્દોમાં પણ વર્ણવી ન શકાય એવો એક ટાઈપનો ડર કે જેવી કોઈ એમ સ્ટ્રેન્જ ફિલિંગ પણ હોય છે કે ભાઈ નવા ઘરે જવાનું છે, નવા પોતાના જે પરિવારજનો હોય છે જેની સાથે પોતાના જીવનના વીસ બાવીસ પચીસ વર્ષ જેટલો સમય વિતાવેલો હોય છે, હવે અચાનકનો એ જે મોમેન્ટ, જે પળ હોય છે એ આવે છે જ્યારે આ દરેકને પોતાના જે સ્વજનો હોય છે એને પાસેથી વિદાય લઈ અને એક નવા ઘરે જવાનું હોય છે. ત્યાં પોતાનો કહેવાય ને કે આખો માળો છે એ બનાવવાનો હોય છે. અને કહેવાય ને કે આખું એમનું જીવન જ છે ને ટોટલી ચેન્જ થઈ જાય છે, એકદમ ડ્રાસ્ટિક ટ્રાન્સફોર્મેશન છે તે જોવા મળે છે. તો ભાઈ આપણે આ જે નવે નવ દીકરીઓ છે એ પોતાના કહેવાય ને કે સપનાના જે વિશ્વ છે અને પ્રભુતામાં પગલા છે તે માંડવા જઈ રહી છે, તો એનો જે કોડ હોય છે, એનો જે ઉમંગ હોય છે, એનો જે ઉમળકો હોય છે એ અનેરો તો રહેવાનો જ છે. તો ચલો હવે કહેવાય ને કે આપણે જે કન્યા પધરાવો સાવધાન છે, જેમાં આપણે નવે નવ દીકરીઓ છે જે સોળે શણગાર સજીને આપણી સામે મંડપમાં આવે છે, આપણે તેમને પણ નિહાળી લઈએ.
હે ઝીણા ઝીણા મોરલિયા બેસાડો મારા માંડવે. હે ઝીણા ઝીણા મોરલિયા બેસાડો મારા માંડવે, કે આલા લીલા તોરણિયા બંધાવો મારા આંગણે. ઓ બેની બા મહિયર માં મનડું નથી લાગતું. ઓ બેની બા મહિયર માં મનડું નથી લાગતું. આખી આખી રાત્યો, હે આખી આખી રાત્યો મને નીંદરડી ન આવે, આખલડી મીચું તો મન સોણલિયા સતાવે. હે આખી આખી રાત્યો મને નીંદરડી ન આવે, આખલડી મીચું તો મન સોણલિયા સતાવે. હે ઝીણી ઝીણી ઘૂઘરડી ટંકાવો મારા કામ છે. હે ઝીણી ઝીણી ઘૂઘરડી ટંકાવો મારા કામ છે. ઓ ભાભી માં મહિયર માં મનડું નથી લાગતું. ઓ ભાભી માં મહિયર માં મનડું નથી લાગતું. કુંવારા કમખામાં બોલે છે કોયલ રાણી, મન કે તાવેલા ઝુમર થાવું છે પટરાણી. એ કુંવારા કમખામાં બોલે છે કોયલ રાણી, મન કે તાવેલા ઝુમર થાવું છે પટરાણી. હે મીઠી મીઠી શરણાયો વગડાવો મારા માંડવે. હે મીઠી મીઠી શરણાયો વગડાવો મારા માંડવે. ઓ દાદી માં મૈયર માં મનડું નથી લાગતું. ઓ દાદી માં મૈયર માં મનડું નથી લાગતું. માંડવડાનો પાવો મોતીડા વેરાવો બાજટિયા ઢળાવી મન પીઠી રે ચોળાવો. હે જાડેરી ગમતી જાનો તેડાવો મારા માંડવે. હે જાડેરી ગમતી જાનો તેડાવો મારા માંડવે. કેવાયના મૈયરમાં મનડું નથી લાગતું. કેવાયના મહિયર માં મનડું નથી લાગતું.
વાત જ્યારે લગ્નની દરેક વિધિઓની કરવામાં આવે તો કહેવાય ને કે દરેક જે વિધિઓ છે તે કહેવાય ને કે જે વર અને કન્યા હોય છે તેમને આવનારા જીવનમાં થનારા દરેક પ્રસંગો છે અને જે કહેવાય ને કે હવે પોતાના જે નવા જીવનમાં જે લોકો એ લોકો પ્રવેશ કરવા જઈ રહ્યા છે તો એમાં ઘણું ખરું શીખવી જાય છે. લીલા તોરણની જ આપણે વાત કરીએ તો એ કહેવાય ને કે જે વિઘ્ન હોય છે તેને દૂર કરે છે, કે જે આ કહેવાય ને કે મંગળ કાર્ય આપણે થવા જઈ રહ્યું છે આપણે આંગણે, તો જેમાં કોઈ પણ વિઘ્ન ન આવે એના માટે માંડવે લીલું તોરણ બાંધવામાં આવે છે. બંને દીવડાઓને નાળાછડીથી જોડીને કહેવાય ને એક સંપુટનું નિર્માણ કરવામાં આવે છે, જેને વરરાજા પોતાના પગેથી આ રીતે વજન આપીને એને તોડે છે, જે કહેવાય ને કે એક પ્રતીક હોય છે વરરાજા માટે અને એક મેસેજ પણ એમને પહોંચાડવામાં આવે છે કે હવે જે એના સપના હતા, એના જે ડ્રીમ્સ હતા અને એમ્બિશન્સ જે હતા એ માત્ર પોતાના પૂરતા સીમિત નથી રહ્યા, કેમ કે એક બીજું પર્સન પણ એના જીવનમાં આવી રહ્યું છે, જે કહેવાય ને કે હર હંમેશ માટે એમને સાથે જ રહેવાનું છે. તો વર એ એ જે બીજું વ્યક્તિ છે એના વિશે પણ વિચાર કરવો પડે છે. સાથે જ વાત કરીએ ને કે જ્યારે વરરાજા પોતાની જાન લઈને ઠાઠમાઠથી માંડવે આવે છે ત્યારે જે કન્યાની માતા હોય છે એટલે વરની સાસુ છે તેને પોખે છે અને જે મંગળ પ્રતીક કહેવાય એવી જે ચાર વસ્તુ હોય છે, જેમાં રવાઈ, ત્રાગ અને એ દરેક વસ્તુઓનો સમાવેશ કરવામાં આવે છે. ધોસરું પણ એમાં આવે છે, જેનાથી કન્યાની માતા વરને એક ક્લિયર મેસેજ એવો પહોંચાડવા માંગે છે કે ભાઈ હવે વરરાજા તમે કહેવાય ને કે હવે દરેક વસ્તુ માટે તૈયાર થઈ જાજો, હવે તમારા માટે જે સંસારની જે જવાબદારી છે તે આવી ગઈ છે અને જેમાંથી તમે ક્યારે પણ મુક્ત થઈ શકવાના નથી. અને જે આ દરેક પ્રસંગોની સાથે સાથે હસ્તમેળાપ પણ આપણે ગણી શકીએ છીએ, જેમાં કન્યાના પિતા છે એમનો કન્યા પોતાની લાડકવાઈનો હાથ વરના હાથમાં આપે છે. સાથે સાથે જે કહેવાય ને કે આ દરેક પ્રસંગમાં સૌથી જે અગત્યનું જે હોય છે એ છે કન્યાદાન. જ્યારે મંગળ ફેરામાં જે ચોથો ફેરો આવે છે ત્યારે જે કન્યાના માતા પિતા છે એ પોતાની લાડકવાઈ જે કહેવાય ને કે પોતાના હૃદયનો કાળજા કેરો કટકો છે એ કોઈ વરના જે હાથમાં છે તે આપે છે. સંસારનું જો કોઈ સૌથી મહત્વનું અને અગત્યનું જો કોઈ શ્રેષ્ઠ દાન કહેવાતું હોય છે તો એ છે કન્યાદાન. તો લાડકવાઈના લગ્નોત્સવના જે આ દરેક પ્રસંગો છે, જે માંગલિક કાર્યક્રમો છે, આપણે સૌ સાથે મળીને આ દરેક કાર્યક્રમોના સાક્ષી બનીએ.
દાંપત્યે પગલા ભરી પ્રણયના, ધર્મે પ્રીતિ રાખજો. આશીષો પ્રભુની સદા વરસજો, કુર્યાત સદા મંગલમ.
પેલું પેલું મંગળિયું વરતાય રે, પેલે મંગળ શાના તે દાન દેવાય રે.
દાન દેવાય રે.
પેલે મંગળ ગાયોના દાન દેવાય રે.
પેલે મંગળ ગાયોના દાન દેવાય રે.
અગ્નિદેવની સાક્ષીએ ફેરા ફરાય રે.
અગ્નિદેવની સાક્ષીએ ફેરા ફરાય.
બીજું તે મંગળ બરતિયું ફેરા ફરે વધુ વરરા, નોબત બાજે માંડવે રે ગુંજે રૂડી શરણા. બીજે તે મંગળ દીકરી રે સોનાના દાન દેવાય, સ્નેહી સ્વજન સહુ હોશથી આશીષ આપે વધાય, આશીષ આપે વધાય, આશીષ આપે વધાય.
બીજું બીજું મંગળિયું વરતાય રે.
બીજું બીજું મંગળિયું વરતાય.
દ્વારિકાનો નાથ મારો રાજાધિરાજ, પ્રભુ સાક્ષાત મારો રાજાધિરાજ. દ્વારિકાનો નાથ મારો રાજાધિરાજ, પ્રભુ સાક્ષાત મારો રાજાધિરાજ.
એ દ્વારિકા નગરીનો મહિમા અપાર છે, રાજા ધીરાજનો અહીંયા દરબાર છે.
દ્વારિકા નગરીનો મહિમા અપાર છે, રાજાધિરાજનો અહીંયા દરબાર છે.
એ માંગે તે મળતું ને ધારો તે ફળતું, રોજે રોજ આનંદનો તહેવાર છે.
માંગે તે મળતું ને ધારો તે ફળતું, રોજે રોજ આનંદનો તહેવાર છે. દ્વારિકાનો નાથ મારો રાજાધિરાજ, પ્રભુ સાક્ષાત મારો રાજાધિરાજ. દ્વારિકાનો નાથ મારો રાજાધિરાજ, પ્રભુ સાક્ષાત મારો રાજાધિરાજ.
વૈરાગી થઈને રંગમાં રંગાય છે, મીરાબાઈ તો મૂર્તિમાં સમાય છે.
વૈરાગી થઈને રંગમાં રંગાય છે, મીરાબાઈ તો મૂર્તિમાં સમાય છે.
ઝેર પીધાને વાલે મારે અમૃત કીધા, અમર આ ઇતિહાસમાં એ ગવાય છે.
ઝેર પીધાને વાલે મારે અમૃત કીધા, અમર આ ઇતિહાસમાં એ ગવાય છે.
મેવાડના મહેલમાં રાજા ધીરાજ, મીરાબાઈના ઝેરમાં રાજા ધીરાજ.
મેવાડના મહેલના રાજા ધીરાજ, મીરાબાઈના ઝેરમાં રાજા ધીરાજ, દ્વારિકાનો નાથ મારો રાજા ધીરાજ, પ્રભુ સાક્ષાત મારો રાજા ધીરાજ.